નમસ્કાર મિત્રો. મિત્રો, સવારની પહેલી અડધીથી એક કલાક એવો સમય હોય છે કે જ્યારે તમે જે કરો છો, જે તમે લોકો વિચારો છો એવો જ તમારો આખો દિવસ જાય છે. અને એટલા માટે જ આજે હું તમને જણાવવાનો છું એવી પાંચ બાબતો વિશે કે જેને કરશો તો આખો દિવસ તમારો ઉર્જાવાન તો રહેશે, તેની સાથે સાથે કાર્ય કરવાની ક્ષમતા તમારી વધી જશે અને મોટા ભાગની બીમારીઓ છે ને તેનાથી તમે બચી શકશો અને એક તંદુરસ્ત જીવન જીવી શકશો. તો ચાલો જરા પણ વાર ન લગાડતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. નમસ્કાર મિત્રો. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ તેમાં એક સામાન્ય માહિતીથી હું તમને શરૂઆત કરું તો જેમ કોઈ પણ વિદ્યાર્થી છે તે પરીક્ષા દેવા જાય છે ને ત્યારે સૌથી પહેલાં પોતાનો કંપાસ તૈયાર કરી લે છે, તો તે ખૂબ જ સરળતાથી પોતાની પરીક્ષા છે તે આપી શકશે. એ જ રીતે મિત્રો, આપણે લોકો પણ વહેલી સવારે જ્યારે ઉઠીએ છીએ ત્યારે વહેલી સવારે ઉઠી અને એવા કોઈ કામ અગત્યના છે તે કરી લઈએ તો તેનાથી આપણો આખો દિવસ છે તે સંપૂર્ણ રીતે સારો જશે. આ રીતે જ આપણે લોકો સવારના સમયનું મહત્ત્વ સમજી અને સવારની એવી પાંચ બાબતો વિશે આજે હું ચર્ચા કરવાનો છું કે જેનાથી તમારું શારીરિક, માનસિક અને સામાજિક સ્તરે તમારું સ્વાસ્થ્ય છે તે સારી એવી પ્રગતિ કરી શકશે. તો ચાલો શરૂ કરીએ. તેમાં મુદ્દા નંબર એકની વાત કરવા જાઉં મિત્રો, તો તેમાં સૌથી પહેલો અને અગત્યનો મુદ્દો છે, તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારે ઉઠીને સૌથી પહેલું કામ કરવાનું છે, એનું નામ છે આળસ મરડવાનું. જી હા મિત્રો, એટલે કે બોડીને સ્ટ્રેચ કરવાનું છે. હવે આળસ મરડવાની વાત આવે ત્યારે મિત્રો એક સામાન્ય વસ્તુ આપણે લોકોને મગજમાં આવે કે સવારે જ્યારે ઉઠીએ ત્યારે સામાન્ય રીતે આળસ મરડવાનું આપણને લોકોને મન થાય જ છે. હવે માણસ જ નહીં પણ આપણે લોકોને ખ્યાલ છે ઘણીવાર પ્રાણીઓને પણ આપણે જોયા છે આવી રીતે આળસ મરડતા. આ મિત્રો કુદરતી રીતે જ લોહીનું પરિભ્રમણ છે તેને વધારવાનું કાર્ય કરે છે. સાથે સાથે લોહીનું પરિભ્રમણ વધશે તો લોહીમાં રહેલા પોષક તત્વો છે એ પણ શરીરના તમામ અંગો સુધી ખૂબ જ સરળતાથી પહોંચી જશે અને પરિણામે શરીરના તમામ અંગો છે તે ખૂબ સારી રીતે કાર્ય કરશે. હવે મિત્રો, સવારે તમે લોકો જ્યારે વહેલા ઉઠો છો ત્યારે આળસ આવે છે, ઘણીવાર એવું બને કે આંખ છે એ ખુલતી નથી, તો ચોક્કસથી સૌથી પહેલાં તો તમારે લોકોએ આળસ મરડવાનું કરવું જોઈએ. મિત્રો, વિજ્ઞાન એવું માને છે કે આળસ મરડવાથી મગજને એવો સંદેશ મળે છે કે હવે આપણે ઉઠવાનો સમય થઈ ગયો છે અને આપણે ઉઠી જવું જોઈએ. આવી જ રીતે મિત્રો આગળ વાત તમને લોકોને કરવા જાઉં તો ઘણીવાર એવું બને છે કે આપણે લોકો ઓફિસમાં કોઈ કામ કરતા હોઈએ અથવા તો કોઈને કોઈ આપણે પ્રવૃત્તિ કરી રહ્યા છીએ ત્યારે પણ આપણને લોકોને ખ્યાલ આવશે કે એક કામ કરતા સમયે થોડી વાર આપણે આળસ મરડી લેશું ને તો આપણને લાગશે કે આપણે લોકોને શરીરમાં એકદમ નવી ઉર્જાનો સંચાર થઈ ગયો છે અને ફરી પાછા આપણે એટલી જ ઉર્જાથી કાર્ય કરી શકીશું. આજકાલ ઘણા લોકોને મિત્રો તમે જોયું હશે કે નાની ઉંમરમાં જ એટેક આવી રહ્યો છે. સાથે સાથે તેનું કારણ એ છે કે તે કોઈ વસ્તુને એકાએક કરવા જઈ રહ્યા છે. એક નાનકડા ઉદાહરણથી તમને લોકોને સમજાવું તો તમે લોકો ઘણીવાર એવું સાંભળ્યું હશે કે રાત્રે કોઈ વ્યક્તિ છે તે વોશરૂમ જવા માટે, ટોયલેટ કે બાથરૂમ જવા માટે ઉઠ્યા અને તેમને ઓચિંતો એટેક આવી ગયો. એનું કારણ જ મુખ્ય આ છે. હવે મિત્રો, તમે લોકો જ્યારે તમારું શરીર આડું રાખી અને રાત્રે સૂતા હોવ છો ત્યારે આખી રાત તમારા લોહીનું પરિભ્રમણ ધીમું બની ગયું હોય છે. હવે તમે એકાએક જ્યારે ઉઠો છો ત્યારે એ વસ્તુનું વજન તમારા હૃદય ઉપર પડે છે અને પરિણામે હૃદય છે એ આંચકો સહન કરી શકતું નથી અને એટલા માટે આવી સ્થિતિ સર્જાય છે. માટે જ સવારે જ્યારે ઉઠો છો ત્યારે સૌથી પહેલાં તો આળસ છે તે મરડવી જરૂરી છે. પછી તમે તે સૂતા સૂતા પણ આળસ મરડી શકો છો. અહીં વિડીયોમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે સૂતા સૂતા પણ આળસ મરડી શકો છો અને આ રીતે આળસ મરડીએ તો તેને આપણે લોકો આયુર્વેદની ભાષામાં મર્કટાસન તરીકે પણ ઓળખવામાં આવે છે કે જે આપણી કમર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. સાથે સાથે તમે બેડ પર બેસીને તાડાસનની મુદ્રામાં પણ તમે આળસ છે તેને મરડી શકો છો, તે પણ તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. સાથે સાથે ગમે તેમ કરીને પણ તમારે લોકોએ શરીરને થોડું ઉઠતા પહેલાં, જમીન પર આવતા પહેલાં થોડું સ્ટ્રેચ કરવાનું છે, થોડું મરડવાનું છે અને તેનાથી મિત્રો અનુભવ તમને કામ કરવાનું થશે, તમને કંઈક મન છે તે ત્યાંથી હવે ઉઠી જવાનું થશે. સાથે સાથે આવું કરવા માટે વધારેમાં વધારે તમારા શરીરની વીસથી પચીસ સેકન્ડ છે તે લાગે છે, પરંતુ તેનાથી લગભગ લગભગ ત્રીસથી વધુ જેટલા ફાયદાઓ આપણા શરીરને થાય છે. તો ચોક્કસથી ઉઠી ને સૌથી પહેલું કામ આળસ મરડવાનું તો કરવું જ જોઈએ. આ ઉપરાંત જે બીજી બાબત છે જેનો સુધારો આપણે લોકોએ કરવાનો છે તેનું નામ છે પાણી પીવું જોઈએ. જી હા મિત્રો, વહેલી સવારે ઉઠો છો ત્યારે તમે લોકોએ વહેલી સવારે ઉઠી અને પાણી પીવાના ફાયદાઓ વિશે તો બધા લોકો પરિચિત હશો જ, પરંતુ તેની પ્રોપર ટેકનિક શું છે તેના વિશેની આજે હું માહિતી આપવાનો છું. મિત્રો, હવે હવે તમે લોકો જ્યારે સવારે ઉઠો છો ત્યારે વહેલી સવારે ઉઠો ત્યારે છ થી આઠ કલાક સુધી આપણા શરીરે કોઈ જ પ્રકારનો ખોરાક કે પાણી લીધેલું નથી અને આવું હોવાને કારણે જે સવારનો આપણો પહેલો પેશાબ છે એ પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આખા દિવસ કરતાં તે વધારે પીડાશ પડતો અને એસિડિક હોય છે. આ સમયે આપણા શરીરના તમામ અંગો, પછી એ મગજ હોય, આપણું હૃદય હોય, આપણું લીવર હોય કે અન્ય શરીરના તમામ અંગો છે તેને પોતાનું કાર્ય સારી રીતે કરવા માટે પાણીની ખૂબ જ વધારે જરૂરિયાત હોય છે. એમાં ઘણા લોકો એવું કરે છે કે તેઓ પાણી શરીરને આપવાને બદલે ચા કોફી પી લે છે. હવે ચા કોફી પીવાના પરિણામે તો મિત્રો એવું બને છે કે આપણા શરીરમાં જે રહેલું પાણી છે ને તે પણ શોષાવા લાગે છે, તે પાણીનું પણ એબ્સોર્પ્શન થાય છે. માટે આવું ન કરવું જોઈએ. સવારે ઉઠો ત્યારે સૌથી પહેલાં તો પાણીનું સેવન કરવામાં આવે તો પાચન સુધરશે. સાથે સાથે પાચન સુધરવાથી આપણી કેલેરી છે તે ધીમે ધીમે બળવા લાગે છે અને કેલેરી બળશે તો તમે લોકો જોશો કે તમારું વેઇટ લોસ એટલે કે વજન ઘટવાની ક્રિયા છે તે ખૂબ જ સરળતાથી અને સારી રીતે થઈ શકશે. મિત્રો, એક અભ્યાસ થયો હતો જેમાં જાણવા મળ્યું કે એક જૂથના લોકોને વહેલી સવારે પાંચસો એમએલ, જી હા મિત્રો, પાંચસો મિલીલીટર જેટલું પાણી આપવામાં આવ્યું અને તેનાથી જ તેમના પાચન તંત્રમાં લગભગ લગભગ ત્રીસ ટકા જેટલો સુધારો જોવા મળ્યો. માત્ર આ એક જ ફેરફાર કરવામાં આવ્યો હતો, અન્ય કોઈ તેમની દિનચર્યામાં ફેરફાર કરવામાં આવ્યો ન હતો. આવી જ રીતે પાણી પીવાથી આપણા પાચન છે તેની સ્પીડમાં પણ, એટલે કે ડાયજેશન છે તેની સ્પીડમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવે છે, સારો એવો સુધારો થાય છે અને પેટ છે તે પણ બરાબર રીતે સાફ થાય છે અને પેટમાં જમા ગંદકી દૂર થશે અને તેનાથી આપણી ત્વચા છે તે સુંદર બને છે, સાથે સાથે વાળ કાળા બને છે, પેટની ચરબી ઘટે છે અને મગજ પણ આપણું એકદમ શાર્પ બને છે, એકદમ તેજ બને છે. સાથે સાથે બે હજાર સોળ અને બે હજાર ઓગણીસમાં થયેલા સંશોધનો સૂચવે છે કે જે લોકો સવારે ચા કોફીને બદલે પાણી પીવે છે તે લોકોનું મગજ છે તે વધારે સતેજ રહે છે, એકાગ્રતા વધે છે અને બીજાની સરખામણીમાં તે લોકો છે તે વધારે ખુશ પણ રહે છે. મિત્રો, તમે પાણીને છે તે ગરમ કરીને નવસેકું અથવા તો સામાન્ય રૂમ ટેમ્પરેચર જેટલું તેનું તાપમાન હોય ને તેવું તાપમાનવાળું પાણી છે તે પી શકો છો. મિત્રો, તમે ઈચ્છો તો આ પાણીને રાત્રે તાંબાના પાત્રમાં ભરી અને વહેલી સવારે ઉઠી અને આ પાણીને પી શકો છો અને ગરમ પાણી પીવું હોય તો એ જ પાત્રમાં પાણીને થોડું ગરમ કરી અને નવસેકું પાણી છે તેને પણ તમે લઈ શકો છો. મિત્રો, સવારે ઉઠી ને બને તેટલું મેક્સિમમ પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. પછી એ પાણીનો એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ કે ચાર ગ્લાસ સુધી પણ તમે પાણી છે તે કન્ઝ્યુમ કરી શકો છો, તે તમે લઈ શકો છો. જો તમને લોકોને કબજિયાતની સમસ્યા અવારનવાર રહેતી હોય તો મિત્રો ચોક્કસથી તમારે સવારે વહેલી સવારે ઉઠી અને નવસેકું પાણી લઈ અને તેને ઉભડક બેસવાનું છે, કુકડું પોઝિશનમાં આપણે બેસવાનું છે અને ત્યારબાદ આ પાણીનું સેવન કરશો તો બહુ ઓછા ગાળામાં તમારી કબજિયાતની સમસ્યા છે તે જડ મૂળમાંથી દૂર થઈ જશે. આમ કરવાથી પાણી છે તે પોતાની સાથે ઝેરી તત્વોને પણ શરીરમાંથી ખેંચી અને તેનો શરીરમાંથી નિકાલ કરે છે. હવે એટલા માટે જ મિત્રો ભારતીય ટોયલેટ વ્યવસ્થા એ તમે જોઈ હશે, ભારતીય ટોયલેટ વ્યવસ્થા છે તેને અમુક વેસ્ટર્ન ટોયલેટ છે તેના કરતાં વધારે સારી માનવામાં આવી છે. સાયન્ટિફિકલી એટલે કે વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી તેને માનવામાં આવી છે, પ્રૂવન થયેલી માનવામાં આવી છે. સવારે ઉઠીને પાણી પીવું જ જોઈએ અને આ એક આદત ઘણી બધી બીમારીઓ છે તેનાથી આપણને લોકોને બચાવી શકે છે. હવે મિત્રો, આગળની વાત કરવા જઈએ તો એનું નામ છે આંખો સાફ કરવી. આ તમને એક સામાન્ય વસ્તુ લાગશે પણ ખૂબ જ અગત્યની અને મહત્વની વાત છે. આમાં શું કરવાનું છે તો આજકાલ આપણા શરીર માટે કોઈ એક મહત્વનું અંગ બની ગયું હોય ને તો એ છે આપણી આંખો. કારણ કે દિવસમાં લગભગ લગભગ દસથી બાર કલાક કોમ્પ્યુટર કે મોબાઈલની સ્ક્રીન સામે આપણે લોકો બને છે એવું કે આપણી આંખો છે તેને રાખી મૂકીએ છીએ અને તેના પરિણામે શું થાય છે તો પરિણામે આંખો છે તે સુકાવી, આંખોમાં ખંજવાળ આવવી, લાલ આંખો છે, આંખોમાં આંખો છે તેની ફરતે સોજો ઘણીવાર આવી જવો, આંખો લાલ બની જવી, આંખોમાં ચશ્મા એટલે કે આંખોના નંબર આવી જવા, આવી સમસ્યાઓથી આપણે લોકો પીડાઈએ છીએ. સવારે ઉઠીને મિત્રો આંખોમાં જ્યારે પાણી છાંટો છો ત્યારે મોઢામાં પાણી છે તેને ભરી રાખવાનું છે. જી હા મિત્રો, મોઢામાં પાણી ભરી અને ત્યારબાદ આંખોમાં પાણી છાંટવાનું છે. હવે તમને થશે કે આનાથી શું ફાયદો થાય? તો મિત્રો, મોટામાં મોટો ફાયદો એ છે કે આપણી આંખો જે છે તે આ શરીરના બધા અંગો, આ આ બધા અંગો છે, નાક છે, મોઢું છે, તેની સાથે કંઈક અંશે સંકળાયેલી છે. હવે શું થશે તો મોઢામાં પાણી ભરી રાખશો અને આંખોમાં એ પાણી છાંટશો તો બનશે એવું કે આંખોમાં રહેલી ગંદકી છે એ મોઢામાં જઈ નહીં શકે, કારણ કે મોઢામાં ઓલરેડી પાણી ભરેલું છે એટલે એક પ્રકારનો લોક લાગી જશે. પરિણામે એ ગંદકી છે તે બહાર નીકાળવાનો પ્રયત્ન કરશે. અને આ રીતે આંખો સાફ કર્યા બાદ અને તેનાથી બીજો ફાયદો એ પણ થશે કે મોઢામાં પાણી ભરેલું હશે તો આંખો છે તે પરિણામે એક્ઝેક્ટ ખુલ્લી રહેશે અને પાણીનો સંપર્ક યોગ્ય રીતે આંખો સાથે થઈ શકશે. હવે તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે આપણી આંખોમાં તમે પાણી છાંટશો અને ત્યારબાદ તમે નાક વાટે જે નાકમાં જે કોઈ પણ કચરો ભરેલો છે તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરશો ને તો આંખની ગંદકી છે તે પણ નાક મારફતે બહાર નીકળી જશે, જેને મ્યુકસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તમામ ગંદકી સાફ થઈ જશે અને તમારી આંખો છે તે પણ એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ ધીમે ધીમે બનવા લાગશે. મિત્રો, એક વસ્તુ યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આંખોને સાફ કરવા માટે, જી હા મિત્રો, આંખોને સાફ કરવા માટે ક્યારેય પણ ગરમ પાણીનો ઉપયોગ ન કરતા, કારણ કે ગરમ પાણીનો ઉપયોગ આપણી આંખો માટે ખરાબ છે. માટે સામાન્ય તાપમાનનું પાણી અથવા ઉનાળો હોય તો ઠંડા પાણી વડે પણ તમે તમારી આંખો છે તેને સાફ કરી શકો છો. તેનાથી બહુ ઓછા ગાળામાં તમારી આંખોનું તેજ વધશે, આંખોનું ઇન્ફેક્શન છે તેનાથી પણ આપણે લોકો બચી શકીશું. મિત્રો, આ તો વાત થઈ ત્રીજા નિયમની. ચોથી આદતની વાત કરવા જાઉં તો એ છે ઓઇલ પુલિંગ. જી હા મિત્રો, ઓઇલ પુલિંગ કે જે ખૂબ વર્ષો જૂની પ્રક્રિયા છે અને આયુર્વેદમાં પણ જેને સ્વીકારવામાં આવેલી છે, કે જેને સંસ્કૃતમાં ગંડુસ અથવા કાવલા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મોંમાં તેલ ભરી બધી જ બાજુ મોંમાં તેને ફેરવવાનું છે અને ત્યારબાદ તેના કોગળા કરી દેવાના છે, થૂકી દેવાનું છે. આ ક્રિયામાં તેલ મોંમાં ભરવાથી મોંમાં રહેલા બેક્ટેરિયા છે એ તેલમાં ચોંટી જાય છે અને જ્યારે તમે તેલને થૂકો છો ત્યારે તમામ પ્રકારના બેક્ટેરિયા છે તે તેલમાં તેલની સાથે મોંમાંથી નીકળી જાય છે.
ઘણીવાર ઘણા લોકોને બને છે એવું કે મોંમાં દાંત જે હોય છે એ દાંતમાં પ્લેન્ક્સ પડી ગયા હોય છે, એટલે કે ડાઘ થઈ ગયા હોય છે. આ ડાઘને પણ દૂર કરવાનું કાર્ય આ ઓઇલ પુલિંગની પ્રક્રિયા છે તે ખૂબ જ સારી રીતે કરે છે. અને મિત્રો, આ ઓઇલ પુલિંગની પ્રક્રિયા જો તમે રોજે રોજ રિપીટ કરશો તો તમારા ચહેરાની રોનક છે તે થોડા જ દિવસોમાં પાછી આવી જશે, ચહેરો એકદમ ચમકવા લાગશે, મોઢાના સ્નાયુઓ છે તે મજબૂત થશે. અને ઓઇલ પુલિંગના અન્ય અહીંયા હું તમને કહી નહીં શકું કારણ કે એના માટે ખૂબ લાંબો વિડીયો બનાવવા પડે, પણ ઓઇલ પુલિંગના અન્ય કેટલાક જબરજસ્ત ફાયદાઓ છે તેના વિશે તમે પણ ગૂગલમાં સર્ચ કરી અને ચોક્કસથી તેના વિશે જાણી શકો છો ઓઇલ પુલિંગ આપણા માટે કેટલું ફાયદાકારક છે. આદત નંબર પાંચની વાત કરવા જાઉં તો એ છે મિત્રો સવારનો નાસ્તો એટલે કે મોર્નિંગ બ્રેકફાસ્ટ. જી હા મિત્રો, આખી રાત તમે કાંઈ ખાધું નથી હોતું અને હવે તમારું શરીર છે એ કાંઈક ખોરાક લેવા માટે બિલકુલ તૈયાર છે અને આ સમયે તમે જે પણ ખાશો તેનું પાચન એકદમ સારી રીતે અને બરાબર રીતે થશે. આયુર્વેદમાં પણ સવારનો નાસ્તો અને રાત્રિના અંતિમ ભોજન વિશે ખૂબ જ મહત્વમાં મહત્વ આપવામાં આવ્યું છે, તેના વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે. મિત્રો, જો તમને એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો તમે એકદમ ફિટ છો તો તમારે લોકોએ સવારના નાસ્તામાં એક કોઈ પણ ઋતુ અનુસારનું ફ્રૂટ છે તેનું સેવન કરવું જોઈએ. પણ માની લો કે તમને લોકોને લીવરને લગતી કોઈ સમસ્યા છે તો તમારા માટે સવારના નાસ્તામાં એક ગ્લાસ તાજો કાઢેલો શેરડીનો રસ, જી હા મિત્રો, એક ગ્લાસ તાજો શેરડીનો રસ છે તે લેવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માનો કે શરીરમાં ખૂબ જ ગરમી વધી ગઈ છે તો તેના માટે તમારે લોકોએ વહેલી સવારે ઉઠી અને તરબૂચનું સેવન કરવું જોઈએ. માની લો કે તમારા પેટની ચરબી વધી ગઈ છે તો તમારા માટે અશ્વગંધાનું જ્યુસ છે તે ખૂબ જ સારું માનવામાં આવશે. હવે માનો કે કેલ્શિયમની ઉણપ છે તો એક વાટકી દહીં લઈ અને તેમાં ઘઉંના દાણા જેટલો ચૂનો, ખાવાનો ચૂનો કે જે પાન મસાલાની દુકાને મળે છે તે ઘઉંના દાણા જેટલો ચૂનો ઉમેરી બરાબર હલાવી અને તે વાટકી એક દહીંનું સેવન કરવું જોઈએ. અને ખરતા વાળની સમસ્યા હોય તો બેથી ત્રણ તમાલપત્રનું સેવન કરવું જોઈએ. આ બધી સમસ્યાઓનું તમે લોકો ઈલાજ કરી શકો છો અહીં જણાવેલા ઉપાયો અનુસાર. હવે માનો કે તમને એકથી વધારે સમસ્યાઓ છે તો શું કરશો? તો તેમાં વધારે મહત્વની સમસ્યા કઈ છે તેને ધ્યાનમાં લઈ અને તેને અનુરૂપ આમાંથી કોઈ જણાવેલી વસ્તુ છે તે ખાવાની છે અને ત્યારબાદ તેનું કોન્સ્ટન્ટ એક ધારું બે મહિના સુધી સેવન કરવાનું છે. બે મહિના બાદ હવે આપણે લોકોએ શું કરવાનું છે? તો બે મહિના બાદ આપણે બીજી જે સમસ્યા હતી તેને અનુરૂપ ખોરાક લેવાનો શરૂ કરી દેવાનો છે. આ રીતે તમે એક વર્ષમાં લગભગ લગભગ છ જેટલી સમસ્યાઓ છે તેમાંથી તમે સંપૂર્ણપણે છુટકારો મેળવી શકો છો. મિત્રો, હવે શક્ય અને આ જે પ્રક્રિયા કરો તેના અડધા કલાક પછી તમે તમારા જીવનમાં જે રૂટીનમાં રેગ્યુલર નાસ્તો લો છો તે તમે લઈ શકો છો.
મિત્રો, બની શકે કે આ તમામ જે મેં તમને અહીં આદતો જણાવી એ બધી જ તમે સુધારી ન શકો, પણ આમાંથી એક કે બે આદતોને પણ અપનાવી લેશો ને તો પણ તમારી લાઈફસ્ટાઈલ છે તેમાં જબરજસ્ત ફેરફાર આવી જશે અને તમે તંદુરસ્ત અને હેલ્ધી જીવન જીવવા લાગશો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.